ચલાલા રહેણા કી વિસ્તારમાં આંટા ફેરા મારતો દીપડો પાંજરે પુરાયો. ચલાલા રેલવે સ્ટેશન રહેણાંકી વિસ્તારમાં છેલ્લા 4 દિવસથી દીપડાના આંટાફેરા જોવા મળી રહ્યા હતા, ત્યારે ત્યાંના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. તેમજ 2 દિવસ પહેલા દીપડા દ્વારા એક શ્વાનનું મારણ કરાયું હતું. તેવા ભયના માહોલ વચ્ચે ત્યાંના રહીશો દ્વારા ધારી વન વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે ધારી સરસિયા રેન્જ આરએફઓ કે કે મેમકિયાના માર્ગદર્શન હેઠળ વન વિભાગ દ્વારા સમયસૂચકતા વાપરી પિંજરા મૂકી વોચ ગોઠવી અને દીપડાને પકડવામાં મોટી સફળતા મળી છે, ત્યારે લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
Okay, roll.
નમસ્કાર, મારું નામ વસીમ ખાન પઠાણ. હું રેલવે ક્વાર્ટરમાં રહું છું અને રેલવેનો કર્મચારી છું. છેલ્લા દસેક દિવસથી દીપડાનો એટલો આતંક હતો કે બાળ બચ્ચાને અમે રમાડી શકતા નથી. અને 2 દિવસ પહેલાં કૂતરીનું મારણ કર્યું હતું, તો એ અમને જાણ થઈ એટલે અમે ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી, તો ફોરેસ્ટ ખાતાવાળા આવીને પિંજરું મૂક્યું ને આજ તારીખ 21ના દિવસે સવાર પડતા પિંજરો પાંજરામાં પુરાણો, દીપડો પાંજરામાં પુરાણો છે. તો એની માટે અમે પૂર્વ રેલવે આભાર માનવી છીએ ફોરેસ્ટ ખાતાનું. ધન્યવાદ.